Welcome. Management story of frog. આજે આપણે દેડકાની મેનેજમેન્ટ સ્ટોરી જોઈશું. એકવાર પાંચ દેડકાઓએ વિચાર્યું કે આપણે પાંચે હરીફાઈ કરીએ. સામેના પર્વત પર જે પહેલો ચડી જાય તે વિજેતા. બીજા દિવસે સવારે હરીફાઈ શરૂ કરવાનું નક્કી થયું. જંગલના બીજા બધા પ્રાણીઓ પણ એ બીજા દિવસે સવારે હરીફાઈ જોવા માટે કુતૂહલવશ હાજર થઈ ગયા. સૌ દેડકાને કહી રહ્યા હતા કે તમે તો દેડકાઓ છો, તમે આટલા ઊંચા પર્વત ઉપર કેવી રીતે ચડી શકશો? રહેવા દો આ દોડવાનું, મરી જશો. ગાંડા ના બનો, તમારી સાત પેઢીમાં કોઈ આટલે ઊંચે ચડ્યું નથી, રોકાઈ જાઓ, રહેવા દો. એક દેડકો થાકીને અટકી ગયો. ફરીથી કોઈનો અવાજ આવ્યો, હા, હવે બરાબર. જો આ એક દેડકો સમજી ગયો એટલે બચી ગયો બિચારો. તમે પણ અટકી જાઓ, આટલો ઊંચો પર્વત ન ચડી શકાય. અલ્યા, પાગલ થઈ ગયા છો કે શું? હવે તો અટકો, નહીતર શ્વાસ ચડશે તો પેટ ફાટી જશે. મહા મહેનતે પર્વત પર ચડી રહેલા બેમાંથી એક દેડકો હાંફીને ત્યાં જ મરી ગયો. અલ્યા, થોભી જા, તારો પણ તારા મિત્ર જેવો હાલ થશે. પણ દેડકો ચડતો ચડતો રહ્યો અને આખરે પર્વતની ટોચ ઉપર પહોંચી ગયો. બધા પ્રાણીઓ ચૂપ થઈ ગયા. જંગલમાં હાહાકાર થઈ ગયો. એક નાનકડો દેડકો પર્વતની ટોચ ઉપર પહોંચી ગયો. સૌએ દેડકાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે દેડકો તો બહેરો છે. મોરલ ઓફ the story: નાસીપાસ કરનાર શબ્દોથી હતાશ ન થતા પૂરા પ્રયત્ન અને હિંમતથી આગળ વધવાથી જ સફળતા પ્રાપ્ત કરી શકાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને આવા બીજા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકોન બટન જરૂર દબાવો. Thank you.